જય માતાજી, જય ઠાકોર સમાજ. આપણા ઠાકોર સમાજ અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર વિશે ફૌજી કિંગ શું બોલ્યા, તમે આ વિડીયો જુઓ પહેલાં.
ભાઈ, આપણા સમાજના ત્રણ ભાઈઓ, ઠાકોર સમાજના ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને સરવણ ઠાકોર, ભાઈ, આ ત્રણે ભાઈઓને નાતબાર કરી દીધા. શું કારણથી? ડીજે વગાડવાના લીધે. ભાઈ, ડીજે તો હર જગ્યાએ વાગતું હોય. મંદિરના કંઈક કાર્યક્રમમાં, કંઈ મિટિંગો ચાલતી હોય નેતાઓની, એ ગાડી ડીજે ચાલતું હોય. નવરાત્રિના ટાઈમે ઘણી ઘણી બધી જગ્યાએ ડીજે ચાલતું હોય. તે બધા તો નાતબાર કરતા નહીં ભાઈ. અને અમારા ઠાકોર સમાજના ત્રણે ભાઈ પોતાની મહેનતથી આગળ આવ્યા. પોતાની મહેનત, ક્યારથી એવા મહેનત કરતા હતા, અત્યારે એમનું નામ બની ગયું તો લોકો એમની પાછળ પડી ગયા કે ભાઈ, એમને નાત બહાર કરી દો. આ બહુ ખોટી વાત કહેવાય કે એક તમે ડીજે માટે અમારા સમાજના એવા સારું એવું નામ બની ગયેલું અમારા અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ભાઈ, જોરદાર ભાઈ. એમના ગીતો, એમના પ્રોગ્રામો બહુ જ જબરદસ્ત ભાઈ. અને એમનાથી એટલી બધી જલન થતી હોય તો ભાઈ, કંઈક બીજું કંઈક કરો, પણ આ ખોટી વાત.